નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એકવાર ફરીથી અમે તમારા માટે સરસ મજાના ચેલેન્જ વિડીયો લઈને હાજર થઈ ગયા છીએ. મિત્રો, આ વખતે ચેલેન્જમાં કંઈક એવું છે કે બે ખેલાડીની એક ટીમ હશે અને એક ખેલાડી બંને ખેલાડીઓ પરસ્પર આ રીતે ઊભા રહેશે અને તેમના બંનેના અંદરના ભાગના જે પગ છે તે ત્યાં આ રીતે એમને પાટો બાંધેલો હશે. અને મિત્રો, આવી બે બેની જોડી બનીને ટીમો દોડશે અને સામે જે પાટો દોરેલો હશે ત્યાં અડીને ત્યાં એક ડબ્બા પડ્યા હશે, એ ડબ્બા લઈને પાછા આવશે. જે ટીમ વહેલી ડબ્બો લઈને પાછી આવશે એ ટીમ વિજેતા ગણાશે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો રોમાંચક ચેલેન્જ. વિડીયો શરૂ કરતા પહેલા એક વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈઓ, શરૂ થઈ રહ્યો છે આપણો આજનો ચેલેન્જ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા બે બે જણાનું ગ્રુપ પડી ગયું છે અને આ હવે આપણા વડીલો ભાગવા માટે તૈયાર છે. તો શું તમે જીતી ગયા વડીલો?
જીતી જાવ, જીતવાની કોશિશ કરશે. પૂરી પૂરી કોશિશ કરશે. હા,
એવું એમ? તમારા કેવું શું થાય ભાઈ?
અમે તો જીતી જ જા.
જીતેલા છે ના ગોઠ.
એવું એમ?
વન સેકન્ડ નહીં આવે અમારા.
તો ભાઈ, એ ટીમનું કેવું છે કે આ બી ટીમની શેકણી નહીં આવે, બરાબર? તો ચાલો શરૂ કરીએ, કોણ જીતે છે.
ચલો.
Come on, come on, come on.
पीछे देखो, पीछे, पीछे देखो, पीछे।
હા, વિનર.
તો આપણે પાછળની ટીમ હારેલી આવી રહી છે. આ બંને ભાઈઓના લગ્ન થઈ ગયા છે અને બંને બે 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 છોકરાના પિતા છે હારે, એટલે આમની હાર થઈ ગઈ છે. તો ભાઈઓ, હવે આપણે શરૂ થઈ રહ્યો છે નેક્સ્ટ રાઉન્ડ. નેક્સ્ટ રાઉન્ડની અંદર બે ટીમો આવી ગઈ છે. પહેલા નંબરની આપણી ટીમ છે દશરથભાઈની. દશરથભાઈ, તમે જીતી ગયો?
મુહૂર્ત કરું હાથ તો જીતવાનું.
ભાઈ, આ ટીમનું કેવું કે અમે મુહૂર્ત કરવાનું છે, તમે કદી જીતતા જ નહીં. તમારે કેવું શું થાય?
અમે ઓલરેડી ફાઇનલમાં જ છે.
એક કામ કરો,
ભાઈ, આ લોકો બહુ ઘમંડી, આ લોકો કે અમે ઓલરેડી ફાઇનલમાં. તો આપણે આપણે આ ટીમ
ગંબડીને ઉડીને થકવી દો છે આવન પહેલથી.
ના, સેલ્ફ કોન્ફિડન્સ છે મને યાર.
આપણે વિનંતી કરે કે તમે હું એનો ઘમંડ ઉતારજો.
વિશ્વાસ છે.
બરાબર, તો ચાલો શરૂ કરીએ ચેલેન્જ.
એ સ્ટાર્ટ. ચલો. આયા. અરે વાહ, અરે વાહ, અરે વાહ.
ભાગ ભાગ જલ્દી.
સરસ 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 સરસ, જલ્દી જલ્દી જલ્દી.
ભાઈ, શું થયું? તમે કેમ હારી ગયા?
અરે હારું પેલા થોડો ખેલ થઈ ગયો અમારે.
હે
થોડા માટે ખેલ થઈ ગયો પેલે.
હા, મોડ થઈ ગયા.
ભાઈ, આ ટીમ જીતી ગઈ છે. તમે ભાઈ કેવી રીતે જીત્યા કહો?
અમે હરાવા બધી ટેકનિક મસ્ત, પણ અમે નહીં કહેવાના.
કશો વાંધો નહીં, તમે અમારા સામે આવો, જોઈએ તમારી કેવી હાલત થાય છે.
તો દોસ્તો, અહીંયા ચેલેન્જ શરૂ થવાની તૈયારી ઉપર છે. હવે બે ટીમો ફરીથી આવી છે. હવે અંકલનો વારો આવે છે. અંકલ, તમે શું કહેવા માંગો?
તો જીતેંગે,
પગમાં ગડબડ હે, પણ તોય થોડો તો દોડશો તો ખરી. પણ આ લોકો તો લગભગ નહીં જીતવાડે અમે, એવો
કોશિશ કરેંગે.
બરોબર.
અમારો અંદાજ છે ભાઈ.
તો બીજી ટીમ છે વિક્રમભાઈ. વિક્રમભાઈ, તમે શું કહેવા માંગો?
અમે જીતેલા જ છે ભાઈ, હોય સો ટકા.
તો હોય સો ટકા જીતવાનો.
આ ટીમ પગમાં ગરબડા ને તો કે અમે જીતેલા.
પગમાં ગડબડ હે તો અંકલ એમ કે ખતરનાક દોડવાનો પ્રયાસ કરશે.
ખતરનાક તો દોડવું પડશે કે તાર.
તો જોઈએ છે કે આ બંનેમાંથી ઇન્ટુ ફિન્ટુ કોણ દોડે છે. ચલો, તો હવે શરૂ થાય છે. હું સ્ટાર્ટ કહું છું. એક, દો, સાડા ત્રણ, સ્ટાર્ટ.
ચલો.
વિક્રમ છોકરા જીતી ગયા. વિક્રમ જલ્દી. અરે વાહ, સરસ સરસ. અરે વાહ, ઠીક થઈ ગયા, ઠીક ગયા. વિક્રમ ચો પડ્યા. ચલો, કોશિશ કરો. આટલો મોકો આવી ગયો તમારે જીતવાનો. સરસ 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 અંકલ, જલ્દી ફાસ્ટ. ભાઈ, આપણે હવે ચેલેન્જ ચાલુ થવાની તૈયારી છે. હવે ખતરનાક ચેલેન્જ થવાની. આ ફાઇનલ છે. આ ત્રણમાંથી જે ટીમ વિજય થાય ને એ ફાઇનલના પૈસા ભેગી ઇનામ મળી જવાના છે.
અમે જીતવાના જ છે.
તો પહેલી ટીમ આપણે હે પિયુષભાઈની, ભૂક્કા બોલાવાના છે.
ભૂક્કા બોલાવાના આવ્યો એના.
પછી બીજી ટીમ રાજુભાઈની હે, તમારી
અમારા ભાઈ કોઈના ભૂકા બોલાવે, અમે જીતેલા જ છે.
જીતેલા જ છે.
એમ ભૂકા બોલાવે.
અને ત્રીજી ટીમ હે ટીકાભાઈની. ટીકારામ, તમે શું કહો?
એ તો ભૂકા કોણ બોલાવે ખબર પડશે હમણાં.
એ તો બધાને ખબર જ છે, બધાને ખબર જ છે કોણ બોલાવાનું.
ભૂકા કોણ.
ખબર પડશે. તો હવે ચાલુ થવા જઈ રહી. ચલો ફટાફટ.
સરસ સરસ સરસ, બહુ સરસ, સારી રીતે દોડી રહ્યા છે. ધીમે ધીમે આરામથી દોડો. હવે પાછળનો
પેલા પેલા શું લાવશે? પેલા શું લાવશે? પેલા
જો આ ટીમ આવી ગયા હવના મોરે વિજેતા બની છે ટીકાભાઈની ટીમ અને
દસ લીએ તો જિંદગી ફના.
ખતરનાક ટીમ વિજેતા બની રહી ગયા.
જો યુવા ખેલાડી તો હારી નાખ્યા યુવા ખેલાડી.
હોમે એક ટીમ આવે હે, ઇન્ટુ ફિન્ટુ ટીમ કે આ ઇન્ટુ ફિન્ટુ એ હારી ગઈ.
તો ભાઈઓ, આ હતી આપણી ચેલેન્જ. મિત્રો, ચેલેન્જમાં તમે ખૂબ જ મજા લીધી હશે અને બધા ખેલાડીઓએ ખૂબ જ જીતવા માટે મહેનત કરી, પણ દરેક વખતની જેમ એક જ ટીમ વિજેતા બને છે અને આ ટીમ આપણે વિજેતા બની છે, જેમાં મહેશભાઈ અને વિક્રમભાઈની ટીમ હતી, તો એ ટીમ વિજેતા બની છે. તો આપણા આપણી ટીમ તરફથી આમને કુલ પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. તો આ હતું અમારું આજનું challenge video. મિત્રો, તમને વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતા જતા અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
શેર ઓર સબસ્ક્રાઇબ